રોલ નમસ્કાર ઓફ જોઈ રહ્યા છો તમે હું છું તમારી સાથે મોહિમ ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં ફરી એકવાર જે જેટના વિદ્યાર્થીઓ છે તે લોકો આજે સાલગીરા મનાવવા માટે અથવા યુનિવર્સિટી મનાવવા માટે આવ્યા છે તેવું પણ કહી શકાય કારણ કે ગઈ પાંચ સપ્ટેમ્બરે જે રીતે તે લોકો સાથે વર્તન કરવામાં આવ્યું હતું તે લોકો પોતાના હક અધિકારની માંગણીને લઈને ગાંધીનગર આવ્યા હતા અને તેમની સાથે જે વર્તન કરવામાં આવ્યું તે બાદ આજે અંદર ફરી એકવાર આ વિદ્યાર્થીઓ ટેટના પોતાની માંગણીને લઈને આવી ગયા છે એક વર્ષ થઈ ગયું છે પરંતુ સરકાર માત્ર ને માત્ર વાયદાઓ માત્ર ને માત્ર વચનો આપે છે પરંતુ આ વચનોને પૂરા કરવાનું ના માત્ર સરકારને કોઈ ઈચ્છા નથી પણ એવું પણ લાગે છે કે આ લોકોની ઇમોશન સાથે રમી રહ્યા છે

આ એક વર્ષ એટલે કે જે સાલગીરા છે એની ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે ઘર્ષણ થયું અને એને કારણે તમે ક્યાંક ને ક્યાંક જે ભરતીની જાહેરાત કરી પરંતુ એ જાહેરાત હજી સુધી એના પરિણામ સુધી પહોંચી નથી એ પણ તમારા ધ્યાનમાં હોવું જોઈએ અને જ્યાં સુધી ઘર્ષણ થતું ત્યાં સુધી તમારી આંખ ખુલતી નથી કારણ કે કુબેરભાઈ એક મેં અવારનવાર જોયું છે એ કુંકરણ નિંદ્રામાં હંમેશા વ્યસ્ત હોય છે એટલે કુંકરણ નિંદ્રામાંથી ત્યારે જ બહાર આવે છે કે જ્યારે કુંકરણને ઉઠાડવામાં આવતો હતો ને તો ઢોલ નગારા વગાડવામાં આવતા અમારે ગાંધીનગર આવીને ઢોલ નગારા વગાડવા પડે છે કે હવે કુબેરભાઈ તમે જાગો ત્યારે આજે ફરીથી કંઈક મને જાણવા મળ્યું છે કે કુબેરભાઈ જાગ્યા છે અને ફરી એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ અમે તો શિક્ષણ પ્રત્યે શિક્ષકો પ્રત્યે ખૂબ સંવેદનશીલ છીએ અમે તો ભરતી કરવાના જ છીએ પણ આવી બધી મૌખિક વાતો છે તમે કશું કંઈક કાગળિયા ઉપર પણ આપો કારણ કે આજથી સાડા ત્રણ મહિના પહેલાં આ જાહેરાત કરવામાં આવી હતી એ જાહેરાતમાં તમે કીધું હતું પહેલાં પહેલાં તો તમે મૌખિક જાહેરાત એવી પણ કરી હતી એક માધ્યમમાં કે અમે દર પંદર જૂને પરીક્ષા ટૂંકમાં દર પંદર જૂને શિક્ષકોની ભરતી કરીએ છીએ હવે પંદર જૂન જતી રહી અમે અઢાર જૂને આંદોલન કર્યું ત્યારે તમે એવું કીધું કે ભાઈ અમે તો ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવાના છીએ અને ક્રમશઃ ભરતી આવશે અમે રાજી થઈ ગયા એટલે ફરીથી રાહ જોવા તૈયાર થઈ ગયું એક કેલેન્ડર આપવામાં આવ્યું કે ભાઈ એક ઓગસ્ટ એક સપ્ટેમ્બર એક નવેમ્બર ડિસેમ્બર આ બધા જ દિવસોમાં પરીક્ષાઓ લે કરવામાં આવશે એમાં ભરતી કરવામાં આવશે પણ હજી સુધી ભરતી નથી આવી રાજકીય પરીક્ષા સમય ટુ સમય આવી જાય છે આપણા ગુજરાતમાં પણ જ્યારે સરકારી પરીક્ષાની વાત આવે ત્યારે એ સરકારી પરીક્ષા સમય ટુ સમય આવતી નથી એ ભરતી સમય ટુ સમય થતી નથી અને એ ભરતીની કાગડોળે રાહ જોઈ લેલા ઉમેદવારો એ ભાવિ શિક્ષકો આજે ગ્રાઉન્ડ ઉપર આવી અને ફરીથી માંગણી કરી રહ્યા છે આ ગુજરાત સરકારની ખરેખર નરી કડવી અને નગ્ન વાસ્તવિકતા છે કે શિક્ષક દિવસના દિવસે તમારે શિક્ષકોની અટકાયત કરવી પડે છે એ ગુજરાતનું રિયલિટી ઓફ મોડલ છે કે ઓફ ગુજરાત મોડલ એ જ છે કે તમારે શિક્ષક દિવસના દિવસે શિક્ષકોને કરવા પડે છે શિક્ષકોને હેરાન પરેશાન કરવા પડે છે અને એ જ શિક્ષકોને તમારે જ્યારે ખરેખર શિક્ષક છે ને એ શાળામાં શોભે અને આજે એ સડક ઉપર ક્યાંક ને ક્યાંક પોતાના હક અધિકાર ન્યાયની માંગણી કરી રહ્યો છે આ ગુજરાતની નરી અને કડવી એ શિક્ષણ વ્યવસ્થાની આ તસવીર એ તમારા સામે છે બાપુ એક વર્ષ થઈ ગયું આ શિક્ષકોનો આંદોલન ઘણીવાર વિખેરવાનો પણ પ્રયત્ન થયો ઘણીવાર ડિટેન્શનની કામગીરી ચાલી ઘણીવાર ઢસડવામાં આવ્યા તમને પણ એક દિવસ સુધી ડિટેન કરીને ઘરમાં કેદમાં રાખવામાં આવ્યા છતાંય એક વર્ષ કરતાં પણ વધારે આંદોલનને પસાર કર્યો અને છતાંય માંગણી નથી માનવામાં આવતી તો આગળ હવે રણનીતિ શું કારણ કે આંદોલન તો વારંવાર થાય છે જ પરંતુ વારંવાર સરકાર કહે છે કે ભરતી આવશે અથવા ક્રમિક ભરતી આવશે જાહેરાત કરે છે મીડિયા દ્વારા ટ્વિટર દ્વારા પરંતુ આખરે જ્યારે આંદોલનમાં લોકો ઘરે જતા રહે છે ત્યારે પછી કોઈ કઈ વસ્તુ આવતી છે નહીં તો હવે આ પ્લાનિંગ કઈ રીતની રહેવાની છે કે કઈ રીતનું આખું સમગ્ર સેટઅપ રહેવાનું છે જ્યાં સુધી માંગણી નહીં સ્વીકાર ત્યાં સુધી બેસી રહેવાની કોઈ પોલિસી કે અથવા પછી હવે લડી લેવાની પોલિસી ટૂંકમાં જો અમે લડતા તો આવ્યા જ છીએ લડવું એમને એવું લાગી રહ્યું છે કે હવે અમારી મજબૂરી બની ગઈ છે અમારે લડવું નથી અમારે અમારા બાળકોને સારું શિક્ષણ મળે સારી વ્યવસ્થા મળે એના માટે ખરેખર આ વ્યવસ્થા તંત્રમાં પરિવર્તન લાવવા માટે અત્યારે અમે ઝઝુમવું પડે છે અમે ઝઝૂમી રહ્યા છીએ કે કોઈક તો સુધરે પણ એલું વેણુભાઈ પુરોહિત હતા ને એ વેણુભાઈ પુરોહિતની સાતમા ધોરણની મને કવિતા યાદ આવે છે ભાઈ કોક તો જાગે કોક તો જાગે કોક તો જાગે કોક કોણ જાગે તું જ જો જાગે તો તું જ થાગે આ વેણુભાઈ પુરોહિત જે ધોરણ સાતમાની જે કવિતા હતા કેવું કેવું કહેવાતા કે ભાઈ હવે કંઈક આપણે જાગી જાય ને તો હવે કંઈક આ જે અત્યારે અગવડતા છે અથવા તો કહી શકાય કે જે કુવ્યવસ્થાઓ છે એ કુવ્યવસ્થાઓ સુધરે એના માટેના પ્રયત્નો એ થવા જોઈએ પરંતુ આપણા વિધાનસભા હોય કે અથવા તો સંસદમાં હોય એવા આખલાઓ બેઠા છે ને કે એ આખલાઓ છે ને જોવા જઈએ ને તામુલી કે જે કરશનદાસ માણેક જે કહેતા ને કે જે કામધેનું છે એ કામધેનું સૂકું તણખલું નથી મળતું પણ લીલાછમ ખેતરો એ આખલા ચરી જાય છે એટલે જે ખરેખર લાયક છે જે હકદાર છે એને આપણે હકનો રોટલો નથી આપી શકતા અને જે ભૂતિયા છે જે ખરેખર શિક્ષણ પ્રત્યે લાપરવાહ છે જે અમેરિકા હોય કેનેડા હોય ત્યાં જતા રહે છે એને આ ગુજરાત સરકાર એ પગાર આપે છે પણ જે ખરેખર જેને પગાર આપવો જોઈએ જેને શિક્ષણ વ્યવસ્થા ખરેખર શોભે છે એ શિક્ષણ વ્યવસ્થાના શિક્ષકો જે છે જે હકદાર છે લાયક છે આજે રોડ ઉપર છે એટલે કામધેનું જે છે ને એને સૂકું તણકલુંય નથી મળતું અને લીલાછમ ખેતરો છે ને એ આખલા ચરી જાય છે અને એ આંખલાઓ ઘણા બધા દાખલાઓ તો વિધાનસભામાં બેઠા છે અને એ આખલાઓ છે ને અમારા સપનાઓને ચરી જાય છે એટલે લીલા આ જે આખલાઓ છે વિધાનસભામાં બેઠેલા એ અમારા સપનાઓને ચરી ખાવાનું કામ કરે છે કારણ કે પોતે બીજાના નામે ચરી ખાઈને આવેલા છે કારણ કે જેના નામે ચરી ખાઈને આવેલા છે એ અત્યારે સિંગાપુરમાં ઢોલ વગાડે છે એને બીજું કામ ધંધો નથી બહાર જઈને સુફિયાની વાતો કરવી ઢોલ નગારા વગાડવા આવી આવા તાઇફાઓ કરવામાં એ લોકો વ્યસ્ત છે અને ગુજરાતમાં એના નામે ચરી ખાવેલા જે લોકો છે એ વડોદરાની અંદર પૂર આવી જાય પૂર જતું રહે પછી ફૂડ પેકેટનું વિતરણ કરવા ફોટો સેશન કરવા નીકળે છે આ ગુજરાતની વાસ્તવિકતા છે કે જેના નામે ચરી ખાઈને આવ્યા છે ઓલું કહેવાય છે ને કે ભાઈ બાપ એવા બેટન વડ એવા ટેટા આ જેનામાંથી જે શીખા છે જેવા ગુરુ છે ને એવા જેના શિષ્યો છે ઘંટાલ જેવા કારણ કે એ અહીંયા તાઇફાઓ જ કરે છે અહીંયા એ ફોટો સેશનના તાઇફાઓ જ કરે છે હવે પૂર જતું રહ્યું બધું જ જતું રહ્યું બધી જ વ્યવસ્થાઓ પૂરી પાડતી હોય ત્યારે એ ફૂડ પેકેટને વિતરણ કરવા જાય છે એટલે ઓલા દૂરથી કહે છે ભાઈ આવજો રામ રામ દૂરથી સલામ અહીંયા ન આવતા કારણ કે વડોદરા વાસીઓ છે ને એ જાણી ગયા છે શું જાણી ગયા છે ખબર છે એ શિક્ષણ મંત્રીનો જે મત વિસ્તાર છે એ મત વિસ્તારમાં એકસો ને સાત એવી શાળાઓ છે કે જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે હવે જે શિક્ષણ મંત્રી પોતાના વિસ્તારનો ઉદ્ધાર ન કરી શકે એ શિક્ષણ વ્યવસ્થાનો શું ઉદ્ધાર કરવાના એ હવે પાણી જતું રહ્યું એ પછી હવે પાર બાંધવા આવ્યા છે એલા ભાઈ કાકા પેલા જ્યારે પૂર આવવાનું હતું ત્યારે તમે ક્યાં હતા તમે શું કરતા હતા હવે પાણી જતું રહ્યું આખું પૂર જતું રહ્યું કેટલાય લોકો તણાઈ ગયા કેટલાય પોતાની જીવન વખરી તણાઈ ગયા અને પછી તમે ફોટો સેશનમાં આવી ગયા એટલે અહીંયાથી તમને દૂરથી જાકારો મળે તમને દૂરથી સલામ મળે છે એટલે કહેવાય ને કે ભાઈ હર સાક પે ઉલ્લુ બેઠા હે અંજામે ગુલિસ્તાન ક્યાં હોગા પતા નહીં એના જેવી વાત છે આ તો આજની શું લેટેસ્ટ અપડેટ છે બાપુ જે રીતે આ શિક્ષક દિવસના દિવસ આ શિક્ષકો આવ્યા છે મેદાનની અંદર લડવા માટે અને જેમ તમે કહ્યું કે લીલા ખેતરો આખલાઓ ચડી જાય છે તેવી પરિસ્થિતિ છે હાલ જે લોકો નથી એ લોકોને સરકાર આપે છે અને જે લોકો આવે છે માંગવા માટે એ લોકોને સરકાર નથી ફિરસતી તો હવે આજની લેટેસ્ટ અપડેટ શું છે કઈ રીતે સરકારનું વલણ રહ્યું છે આજે શિક્ષક દિવસના દિવસે કારણ કે ગત વર્ષે જે વલણ રહ્યું હતું તે આપણે બધાની નહીં પાંચ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આ જે જગ્યા છે કે જે જગ્યાએ નેહા રાજપૂતને ઘસાડવામાં આવી હતી અને એ નેહા રાજપૂત એક એવી વિરાંગના કે જે પોતાના હક અધિકાર માટે આવી હતી અને પોલીસે એને ઢસડી હતી આજે એક વર્ષ પૂરું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે સોથી વધારે વીરાંગનાઓ બેઠી છે કારણ કે એક હિના રાજપૂતનો અવાજ દબાવવામાં આવ્યો તો એ સો હિના રાજપૂત પેદા થઈ છે એટલે જેટલી પણ સ્પ્રિંગને દબાવવામાં આવે છે એટલી સ્પ્રિંગ ઝડપથી ઉછળે છે એ આ શિક્ષણ મંત્રીને કદાચ સમજાતું નહીં હોય ભલે પીએચડી કરેલા રહ્યા પરંતુ એનું ગણિત નબળું છે એ અમે જાણીએ છીએ કારણ કારણ કે જોવા જઈએ તો દાખલાનો જે તાળો મેળવવાનો હોય એ દાખલાનો તાળો મેળવવા આવતો નથી આજે એ અમારું એક પ્રતિનિધિત્વ મંડળ ત્યાં ગયું છે વિદ્યાર્થીનું પ્રતિનિધિત્વ મંડળ શિક્ષણ મંત્રીને મળવા ગયું છે અને શિક્ષણ મંત્રીનું કેવું એવું છે એક ઓફિશિયલી બાઇટ પણ એની આવી છે મીડિયા માધ્યમો પાસેથી અને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ ઓગસ્ટ મહિનામાં અને ઓક્ટોમ્બર મહિનામાં શિક્ષકો નિવૃત્ત બહુ થાય છે એટલે આ નિવૃત્ત થતા શિક્ષકો છે ને એને કારણે આ જે ભરતી કેલેન્ડર આપ્યું છે ને એમાં વાર લગી રહી છે આવું એનું કહેવાનું છે હવે આ કેના જેવું છે ખબર છે કે પહેલાં વેલા આપણે ગામડામાં રોડ બનાવી દેવાનો પછી યાદ આવે કે આપણે સારું પાઇપલાઇન નાખતા તો ભૂલી ગયા હવે આવી નળની પાઇપલાઇન નાખવાની છે એટલે નળની પાઇપલાઇન નાખવામાં આવે પણ થોડોક સમય યાદ આવે રોડ વ્યવસ્થિત થઈ જાય કે હો પાણી એટલું બધું ભેગું થાય આપણે ગટર કરતા તો ભૂલી ગયા એટલે પછી રોડ પાછો ખોદવાનો ગટર વ્યવસ્થા ચાલુ કરવાની હવે આપણે તો ડિજિટલ ઇન્ડિયામાં આગળ વધી રહ્યા છીએ પાછો રોડ ખોદવાનો પાછું એમાં આપણે વાઈફાઈના કેબલોની બધું નાખવાનું એટલે આ રોડને સતત તોડવામાં આવે છે એ જ રીતે વિદ્યાર્થીઓના સપનાઓને અલગ અલગ ગતકડાઓ અને હથકંડાઓ અપનાવીને સતત એના સપનાઓને તોડવામાં આવી રહ્યા છે દરેક વખતે મેં જોયું છે ગુજરાતની અંદર કે અલગ અલગ પ્રકારના ગાજર લટકાવી દેવામાં આવે અને અલગ અલગ ગાજરો લટકાવી અને વિદ્યાર્થીઓને કહેવામાં આવે કે અમે તમારું હિત ઈચ્છીએ છીએ અને અમે બહુ સંવેદનશીલ છીએ પણ સંવેદનશીલતા કાગળ ઉપર દેખાતી નથી રાજકીય પરીક્ષા હોય ને તો ટાઈમ ટુ ટાઈમ થઈ જાય પણ અહીંયા વિદ્યાર્થીઓની ભરતી એ ટાઈમ ટુ ટાઈમ થતી નથી આ ગુજરાતની અને ભારતની નરી અને કડવી વાસ્તવિકતા છે આજે બાપુ જે જોઈએ છે એ નહીં મળે તો પછી અમે હજી પણ કહીએ છીએ અમે ઉમેદવાર છીએ અમે આંદોલનકારી પણ નથી અમે આતંકવાદી પણ નથી એટલે આખું ગાંધીનગર એ પોલીસ છાવણીમાં મૂકી દેવું અથવા તો આખું પોલીસ છાવણીમાં ઘડી દેવું વિદ્યાર્થીઓ જ્યાં હોય ત્યાં એને કોર્ડન કરી લેવા શિક્ષક દિવસના દિવસે શિક્ષકોની અટકાયત કરવી એ કેટલી વાજબી આજે સિત્તેર થી વધારે ભાવિ શિક્ષકોની અટકાયત કરી નાખવામાં આવી છે અને ભાવિ શિક્ષકોની અટકાયત કરવી એ ગુજરાત મોડલની વાસ્તવિકતા દેખાડી રહી છે અમે હજી કહી રહ્યા છીએ કે જ્યાં સુધી અમારી માગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો ગુજરાતમાં આપી અને આ આંદોલનને જન આંદોલન બનાવી જન આક્રોશ બનાવી અમે ફરીથી આ જ શિક્ષણમંત્રી હોય કે આ જ મુખ્યમંત્રી હોય એની સામે ઢંકેની ચોટ ઉપર અમે ખભોથી ખભો મિલાવીને વાત કરશું જ્યાં સુધી અમારી માગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમારે પછી ભવિષ્યમાં વિધાનસભાનો ઘેરાવો કરવો પડે શિક્ષણ મંત્રીના ઘરનો ઘેરાવો કરવો પડે અમારી સંપૂર્ણ તૈયારી છે તો જે રીતે તમે જોયું આપણી સાથે યુવરાજસિંહ રાડેરા હતા વિદ્યાર્થી નહોતા તેમણે કહ્યું કે દરેક પ્રકારની તૈયારીઓ છે અમારી દરેક પ્રકારે અમે સજગ બનીને આવ્યા છે આ વખતે અને આ વખતે શિક્ષણ મંત્રી જે અવારનવાર વાયદા વચનો કરતા હોય છે તે વાયદા વચનો નહીં પરંતુ આજે કંઈક સચોટ કંઈક સટીક જોઈએ તે સિવાય આ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને તો યુવરાજ રહ્યા અહીંયાથી હલે તે પ્રકારની પોઝિશનમાં નથી લાગી રહ્યા ત્યારે હવે જોવાનું છે કે જેમના હાથમાં હવે બાજી ગઈ છે તે લોકો શું વિચારી રહ્યા છે ગુરુ પૂર્ણિમાના દિવસે જે વાયદા વચન આપ્યા હતા તે પ્રકારના વાયદા વચન કોઈ આપે છે કે પછી કોઈ સટીક એવી જાણકારી કે સચોટ એવી કોઈક માહિતી આપે છે કે જેનાથી આ વિદ્યાર્થીઓને સંતોષ થાય અને તે લોકો જે એક વર્ષથી પોતાના હક અધિકાર માટે લડી રહ્યા છે તેમનો હક અધિકારની જે લડાઈ છે તે અંજામે પહોંચે અને તે લોકોને કાયમી શિક્ષકની ભરતી મળે ત્યારે જોવાનું છે કે હવે આવનારા સમયમાં શું અપડેટ આવે છે તે પલે પલની અપડેટ ટાઈમ્સ ઓફ ગુજરાત તમારા સુધી પહોંચાડતું રહેશે નમસ્કાર